હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે વિચાર્યું છે કે ઘરની સાધારણ અને રોજબરોજ વપરાતી વસ્તુથી આટલી ટેસ્ટી પિઝા બર્ગર ભૂલાવે તેવી કટલેટ બની શકે છે? અને તમે ટેક્સચર જોઈ શકો છો, રેગ્યુલર કટલેટ કરતાં સ્વાદમાં અને ટેક્સચરમાં એકદમ અલગ જ છે. અને આ કટલેટ ઉપરથી એક્સ્ટ્રા ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને ફ્લેવરફુલ છે. નોર્મલ કટલેટની જેમ ખાલી બટેટાનો મસાલો જ મોઢામાં નથી આવવાનો, એક એક બાઇટ્સમાં સ્વાદનો ખજાનો છે. તો ચોક્કસથી રેસીપી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે અહીંયા બે મીડિયમ સાઇઝના કાચા બટેટા લીધા છે લીધેલા છે. તો બટેટા છે એને આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લઈએ. વટાણાની સાઇઝ હોય એ રીતના આપણે ટુકડા કરેલા છે અને બટેટા સિવાય આપણે આમાં ઘણા બધા શાકભાજી પણ એડ કરવાના છે. તો એક નાનો ટુકડો ગાજરનો, એને પણ બટેટાની સાઇઝમાં જ કટ કરી અને એડ કરી દીધો. સાથે અડધો કપ જેટલા લીલા વટાણા એડ કરી દીધા. તમે ફ્રોઝન પણ લઈ શકો છો. સાથે જ અહીંયા એક નાનો ટુકડો ફ્લાવરનો, એનો આપણે પાછળનો ભાગ હટાવી આવું નાના નાના પીસીસમાં કટ કરી અને એડ કરી દીધું. તમારી પાસે જે પણ શાકભાજી અવેલેબલ હોય એનો ઉપયોગ તમે કરી શકો છો. આ નોર્મલ શાકભાજી અત્યારે સિઝનમાં છે તો બધાની ઘરે અવેલેબલ હોય છે, એ જ શાકભાજી મેં લીધેલા છે. હવે આપણે આ બધા શાકભાજીને એકથી બે વખત સરસ એવું વોશ કરી અને આપણે એક સોસપેનમાં લઈ એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને બાફવા માટે રાખી દઈએ. તો આવા નાના ટુકડા કરી અને શાકભાજી લેશું તો આપણું કામ ખૂબ જલ્દીથી થઈ જશે. તો જો બેથી પાંચ મિનિટમાં આપણા અહીંયા શાકભાજી છે સરસ એવા બોઇલ થઈ ગયા છે. બે મિનિટ તો નહીં કહું, પણ પાંચથી સાત મિનિટમાં આપણા શાકભાજી છે એ સરસ એવા બોઇલ હવે થઈ ગયા છે. સરસ એવા મેશ થઈ જાય એટલા આપણે એને બોઇલ કરી લેવાના છે. હવે આપણે એનું પાણી નિતારી એક પ્લેટમાં લઈ લીધા અને આપણે કોઈ ફોક કે પછી મેસરની મદદથી આપણે આને મેશ કરી લેવાના છે, પણ પ્રોપર મેશ નથી કરવાના. બધી વસ્તુના ટુકડા સમજ આવે એ રીતે આપણે એને મેશ કરવાના છે. હવે આપણે એમાં બીજા પણ થોડા શાકભાજી એડ કરી દઈએ. તો એમાં મેં એક નાનો ટુકડો કેપ્સિકમનો, જેને આવી રીતે એકદમ ઝીણું ઝીણું કટ કરીને એડ કરી દીધો. એક નાની સાઇઝની ડુંગળી, એને પણ ઝીણું કટ કરીને એડ કરી દીધી. થોડું આદુનો ટુકડો, એને આપણે ખમણીને એડ કરી દીધો અને તીખાસ માટે હલકું એવું લીલું મરચું અને થોડા ચીલી ફ્લેક્સ મેં એડ કરેલા છે. સાથે જ અહીંયા એક ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો એડ કરેલો છે. પાઉંભાજીના મસાલાની જગ્યાએ મિક્સ હબ પણ તમે એડ કરી શકો છો, એનાથી એકદમ સરસ એવી ફ્લેવર આવે છે. સાથે એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દીધા અને અહીંયા હું એક જે ચીઝનું ક્યુબ હોય છે તે એડ કરું છું. જો ચીઝ છે એ ટોટલી ઓપ્શનલ છે, પણ જો ચીઝનો સ્વાદ તમને પસંદ હોય, તમારા ઘરમાં બાળકો હોય તો તમે ચીઝ ચોક્કસથી એડ કરજો, કારણ કે આ કટલેટમાં ચીઝનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો જો અહીંયા મેં એક ક્યુબ છે એ એડ કરી દીધું છે. તમારી ચોઈસ પ્રમાણે તમે વધારે ઓછું કે પછી સ્કીપ કરી શકો છો. તો હવે સાથે જ આ બધી વસ્તુમાં બાઇન્ડિંગ માટે આપણે અહીંયા ચોખાનો લોટ લીધેલો છે. તો ચોખાનો લોટ મેં બે ચમચી જેટલો એડ કરેલો છે. શરૂઆતમાં જો તમને ન ખબર પડે તો એક ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને પછી જરૂર લાગે તો આપણે ફરી પાછો લોટ એડ કરી શકીએ છીએ. અને અહીંયા જોઈ શકો છો તમે, આપણું આ બધી વસ્તુ છે એને સરસ એવી આપણે મિક્સ કરવાની છે કે મસાલા અને આપણે જે ચીઝ એડ કર્યું છે બધી વસ્તુ એક સરખી બધા મસાલામાં મિક્સ થઈ જાય. અને જો ચોખાનો લોટની જગ્યાએ તમે કોર્નફ્લાવર પણ લઈ શકો છો. અહીંયા આપણે ચટપટા ટેસ્ટ માટે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. હવે આ બધા મસાલાને સરસ એવા હાથેથી મસળી અને મિક્સ કરવાના છે. લોટ પણ બટેટામાં બાઇન્ડિંગ આવે એટલો જ આપણે એડ કરવાનો છે, વધારે પડતો લોટ એડ કરી અને આપણે આનો લોટ નથી બાંધવાનો. તો જો આ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી અને માત્ર આપણે ભેગી જ કરવાની છે ને એક બોલ્સ વાળીને જોઈ લેવાનું છે કે બોલ્સ સરસ એવો વળે છે, બસ એટલા જ લોટ આપણે એડ કરવાના છે, તો જ આનો ટેસ્ટ ઉભરીને આવશે. તો હવે આપણે હાથને વોશ કરી અને આ હલકા એવા ઓઇલથી આપણે એને ગ્રીસ કરી લીધા અને આ રીતે આપણે એક મીડિયમ સાઇઝનો બોલ્સ લઈ લઈએ. બોલ્સમાંથી આ રીતે આપણે પાતળી એવી ટિક્કીનો શેપ આપી દઈએ. ટિક્કીને વધારે જાડી પણ નથી રાખવાની, એકદમ પાતળી પણ નથી રાખવાની, મીડિયમ ટિક્કી રાખશું તો શેકતી વખતે અંદર સુધી એકદમ સરસ એવી શેકાઈ જશે. તો જો અહીંયા આવી રીતે બધી ટિક્કી આપણે બનાવી લેવાની છે. અને જો કોઈ ઘરે મહેમાન આવતા હોય એમના માટે તમારે બનાવવી હોય તો પહેલેથી તમે આગલા દિવસે આ ટિક્કીને બનાવી અને ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો અને બીજા દિવસે જ્યારે તમારે આને સર્વ કરવી છે ત્યારે ગરમા ગરમ તમે આને તળી અને આપી શકો છો. તો કામ આપણું ખૂબ સરળ થઈ જશે. તો અહીંયા હવે આપણે એના કોટિંગ માટે બે ચમચી જેટલો મેંદો અથવા તો કોર્નફ્લાવર લઈ લઈએ. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને થોડું થોડું પાણી એડ કરતા એકદમ પાતળી એવી સ્લરી બનાવી લઈએ અને સ્લરીમાં કોઈ પણ ગાંઠો ન રહી જાય એ વાતનું પણ ધ્યાન રાખશું. તો જો અહીંયા એકદમ પાતળી એવી આપણી સ્લરી છે એ બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે આને સાઈડમાં રાખી દઈએ અને અહીંયા આપણી કટલેટ છે એને એક્સ્ટ્રા ક્રિસ્પી બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલી Sevai લીધી છે. નોર્મલ આ Sevai લગભગ બધા ગુજરાતીઓના ઘરમાં હોય જ છે અને જો ન હોય તો કોઈ પણ કરિયાણાવાળાની દુકાને તમને આરામથી મળી રહેશે. તો જો આનો એકદમ સરસ એવો બારીક પાવડર કરી લેવાનો છે. એકદમ આ પાતળી હોય છે તો પાવડર પણ આનો સરસ એવો થઈ જશે. પાવડર મતલબ કે એકદમ ઝીણું ઝીણું આપણે એને કરી લેવાનું છે, જેથી કરીને એની કોટિંગ એકદમ સરસ આવે. તો આ સેવઈની જગ્યાએ તમે બ્રેડ ક્રમ્સનો ઉપયોગ પણ કરી શકો છો અને જો બ્રેડ ક્રમ્સ પણ અવેલેબલ ન હોય તો એની જગ્યાએ મકાઈના પૌવાનો દરદરો પાવડર કરી અને એનું કોટિંગ પણ તમે કરી શકો છો. ત્રણ ઓપ્શન મેં તમને આપેલા છે, તમને જે ઇઝી પડે એનો ઉપયોગ તમે કરી શકો છો, પણ આ સેવઈનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ચાલો આપણી આ બંને વસ્તુ રેડી છે, સાથે જ આપણી કટલેટ પણ બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે અહીંયા સ્લરીને એક વખત સરસ એવી મિક્સ કરી લઈએ અને કટલેટ છે એને લઈ સ્લરીમાં ડીપ કરવાની છે. તો જો કટલેટ ઉપર એકદમ પાતળી એવી લેયર આવે છે તો એટલી આપણે સ્લરીને થીક રાખવાની છે, મતલબ કે વધારે થીક નથી રાખવાની. તો અહીંયા હવે આપણે જે Sevai છે એના ટુકડા કરીને રાખ્યા છે એમાં કટલેટને રાખી દઈશું અને ઉપરથી આ રીતે Sevai આખી કટલેટ ઉપર લગાવી દઈશું. તો જો એકદમ ઇઝી છે. જો આ પ્રોસેસ કરી અને તમે પહેલાં રાખી દીધી હશે તો તમે આ કટલેટને માત્ર બેથી ત્રણ મિનિટ કે પછી વધી અને પાંચ મિનિટમાં ગરમા ગરમ સર્વ કરી શકો છો. તો જો અહીંયા આપણે આ કટલેટ છે બધી એને આ રીતે હાથની મદદથી સરખી એવી પ્રેસ કરી અને સેવઈને સેટ કરી દેવાની છે અને આપણે એક પ્લેટમાં રાખતું જવાનું છે. તો બધી કટલેટને એ રીતે હું તૈયાર કરી અને પછી તમને બતાવું છું ને તમે એનું ટેક્સચર જોઈ શકો છો. જો અત્યારે આપણે એને તળેલી નથી તો પણ મોઢામાં પાણી આવી જાય છે, એટલી બધી ટેસ્ટી દેખાય છે. તો જો અહીંયા બધી કટલેટ છે એ આપણે બનાવી લીધેલી છે. તો હવે આપણે એને ફ્રાય કરીએ. તો આપણે આને ફ્રાય પણ કરી શકીએ છીએ અને હલકા એવા તેલમાં શેકી પણ શકીએ છીએ, કારણ કે આપણે આનો શેપ જ એવો આપેલો છે કે આને શેકશું તો પણ એકદમ ક્રિસ્પી એવી શેકાઈને તૈયાર થઈ જશે. અને આ કટલેટ તમે બનાવી લીધા પછી જો ટાઈમ હોય તો દસ મિનિટ માટે આપણે એને સેટ થવા માટે રાખવાની છે, જેથી કરીને તેલમાં જઈને જે Sevai છે એ છૂટી ન પડે. અને અત્યારે તો હું તમને ડાયરેક્ટ જ તળીને બતાવું છું. તો અહીંયા આપણે તળવા માટે હલકું એવું જ તેલ લીધું છે, વધારે આખી કડાઈ ભરીને તેલ લેવાની કોઈ જરૂર નથી. આનાથી પણ ઓછા તેલમાં સરસ એવી તળાઈ જશે. તો તેલ એકદમ ધુમાડા નીકળે એવું ગરમ થાય પછી જ આપણે કટલેટને રાખશું અને બંને સાઈડથી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. પણ આ કટલેટ છે એ હલકી એવી એક સાઈડથી ક્રિસ્પી થાય પછી આપણે એની સાઈડ પલટાવીએ ત્યારે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. તો આવું કરવાથી કટલેટ લાંબો સમય સુધી તમે રાખશો તો પણ એવી ને એવી ક્રિસ્પી બનેલી રહેશે. નોર્મલ કટલેટ કરતાં આ કટલેટ છે એ ઉપરની લેયર એકદમ ક્રિસ્પી બને છે અને અંદરથી એકદમ સોફ્ટ, જેથી કરીને બાળકોથી લઈ મોટા બધાને ખાવાની ખૂબ જ મજા પડશે. અને તમે અત્યાર સુધીનો વિડીયો જોઈ લીધો હોય, એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આપણી કટલેટ છે અહીંયા તળાઈને એકદમ રેડી થઈ ગઈ છે. તો ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ કે પછી ખજૂર આમલીની ચટણી સાથે પણ આ કટલેટ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ.